કાપડ પર સરકાર દ્વારા 5 ટકાથી વધારી 12% જીએસટી લાગુ કરાતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ત્યારે ખરેખર તો કાપડ પર 2% જીએસટી લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર થકી વડાપ્રધાનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધી લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભારત સરકારના નાણાં મંત્રાલય દ્વારા તારીખ 18મી નવેમ્બર 2021ના રોજ નોટિફિકેશન બહાર પાડી સેન્ટ્રલ ટેક્સ એટલે કે ટેક્સ રેટ બહાર પાડ્યું હતું, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા કાપડ ઉદ્યોગ પરનો જીએસટી દર 5 ટકાથી વધારીને 12% કરાયો છે. જોકે ખરેખર જોવા જઈએ તો કાપડ ઉદ્યોગ પર 2% જીએસટી હોવું જોઈએ. તે માંગ સાથે તાત્કાલિક કાપડ ઉદ્યોગ પર વધારેલા 12% જીએસટી રદ કરવામાં આવે તે માંગ કરવામાં આવી હતી.
હરીશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે કલેક્ટરને આવેદનપત્ર એટલા માટે આપવામાં આવ્યા છે કે જીએસટી 5% વધારી સીધી 12% કરવામાં આવી છે. ખરેખર 5% જીએસટીના અંદર વેપારીઓની અને કમર તૂટી ગઈ છે અને આજે 50% ઇન્ડસ્ટ્રીયલ બંધ થઈ ગઈ છે. તેના અંદર ભૂખમરો આ દેશના અંદર જોવા મળી રહ્યો છે. તેથી 5% પણ ના હોવો જોઈએ અને 12% પણ નહીં હોવો જોઈએ. અમારું કોંગ્રેસ પક્ષનું કહેવું છે કે 2% જીએસટી દર હોય તો બધાને પરવરે એમ છે અને કાયદેસર વેપારીઓ પણ ભરી શકે એમ છે અને કોઈ કરપ્શન પણ કોઈ કર્મચારીને આપી શકે એવી પરિસ્થિતિમાં નથી. જ્યાં સુધી 2% જીએસટી દર કેન્દ્ર સરકાર ના કરશે ત્યાં સુધી સમગ્ર દેશના અંદર અમે આંદોલન કરતા રહીશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળે કામદારોને અને વેપારીને ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
કાપડ ઉદ્યોગ પર લદેલા 12% જીએસટી રદ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ કલેક્ટરેટ કચેરી પહોંચ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.